Gujarati talk ચેનલમાં તમારું સ્વાગત છે દોસ્તો. આજે હું તમને આ વિડીયોમાં જણાવીશ કે આનંદી ત્રિપાઠી અને હિતેન કુમારે સાથે મળીને કેટલી ગુજરાતી મૂવીમાં કામ કર્યું છે. તો મિત્રો, Hiten kumar અને આનંદી ત્રિપાઠીની આમ તો ઘણી બધી મૂવી સાથે કરી છે, પણ Maiyar ma mandu nathi lagtu એ લોકોની ફેવરિટ રહી છે. તો મિત્રો, Maiyar ma mandu nathi lagtu એ બંનેની પહેલી મૂવી હતી જેમાં એમણે સાથે કામ કર્યું હોય. તો મિત્રો, બે હજાર એકમાં આ મૂવી આવી હતી અને આ મૂવીને જસવંત ગંગાણીએ ડાયરેક્ટ કરી હતી. આ મૂવીનું બજેટ દોઢ કરોડ રૂપિયાનું હતું અને આ મૂવી સુપરહિટ સાબિત થઈ હતી. આ મૂવીના બધા ગીતો સુપરહિટ છે એમ તો, પણ એમાં સૌથી વધારે લોકપ્રિય હોય તે સાહેબા મને નીંદરડી ના આવે અને ઝીણા ઝીણા મોરલિયા બેસાડો મારા માંડવે. આ ગીતો લોકોના ખૂબ જ લોકપ્રિય રહ્યા છે અને લગ્ન હોય ત્યારે આ ગીતો તો ચોક્કસપણે વાગે જ. ત્યારબાદ તે બંનેની જોડી સુપરહિટ થઈ ગઈ હતી. તે જ ડાયરેક્ટર સાથે તેમનું બીજું મૂવી આવ્યું હતું, જે હતું વર્ષ બે હજાર ત્રણમાં આવેલું માંડવડા રોપાઓ માણારાજ, જેમાં આપણને લવનો ટ્રાયંગલ જોવા મળે છે રામ રતન અને તેના મોટા ભાઈ એટલે કે હિતુ કનોડિયા વચ્ચે. આ મૂવી પણ લોકોને દિલમાં ઉતરી ગયું હતું અને આ મૂવીએ ખૂબ જ કમાણી કરી હતી. ત્યારબાદ બે હજાર ત્રણની જ સાલમાં Hiten kumar અને આનંદી ત્રિપાઠીનું બીજી એક મૂવી આવ્યું હતું, જેના ડાયરેક્ટર ગોવિંદ સાકરિયા હતા અને આ મૂવી હતી તોરણ બંધાવો હોરાજ, જે તમે યુટ્યુબ પર જોઈ શકો છો અને આ મૂવીની મજા માણી શકો છો. તે પછી ત્રણ વર્ષ બાદ Hiten kumar અને આનંદી ત્રિપાઠી ફરી એકવાર સાથે આવ્યા ઓન સ્ક્રીન. ત્યારબાદ વર્ષ બે હજાર ચારમાં એ બંનેનું ફરી એક મૂવી આવ્યું હતું મને લઈ દેને નવરંગ ચુંદડી. આ મૂવીના ડાયરેક્ટર કે અઝીઝ હતા અને આ મૂવીમાં આપણને Hiten kumar, આનંદી ત્રિપાઠી, ફિરોઝ ઈરાની જોવા મળ્યા હતા. આ મૂવીનું ટાઇટલ સોંગ મને લઈ દેને નવરંગ ચુંદડી, નમળો અને નખરાળો રે નળદી બાનો વીરલો રે, એ સોંગ ખૂબ જ વાયરલ થયા હતા અને લોકોને ખૂબ જ ગમ્યા હતા અને આ મૂવી સુપરહિટ સાબિત થઈ હતી. આ મૂવી તમે એમ્પ્લેક્સ નામની એપ પર જોઈ શકો છો. વર્ષ બે હજાર સાતમાં તેમણે ડાયરેક્ટર ચંદ્રેશ ભટ્ટ દ્વારા બનાવેલી મૂવી હાલો માનવીઓના મેળે મૂવીમાં સાથે કામ કર્યું હતું. તે ખૂબ જ સક્સેસફુલ મૂવી રહ્યું હતું. તેના પછી ફરી એકવાર જસવંત ગંગાણી ડાયરેક્ટર સાથે તેમણે ત્રીજી વાર એક જ મૂવીમાં કામ કર્યું હતું, જે વર્ષ બે હજાર આઠમાં આવ્યું હતું અને તે બીજું કોઈ નહીં પણ Maiyar ma mandu nathi lagtuની સિક્વલ એટલે કે Maiyar ma mandu nathi lagtu ભાગ બે હતું. તે પણ એક ખૂબ જ સુપરહિટ મૂવી સાબિત થાય છે અને લોકો દ્વારા વાહવાહી લૂંટેલ છે આ મૂવીએ. અને આ મૂવી કર્યા બાદ ચાર વર્ષ પછી Hiten kumar અને આનંદી ત્રિપાઠીએ ફરી એકવાર ગુજરાતી સિનેમા જગતમાં સાથે મળીને કામ કર્યું અને તે મૂવી વર્ષ બે હજાર બારમાં આવેલું હતું અને આ મૂવી વિધાતા હતું. તમે યુટ્યુબ ઉપર જોઈ શકો છો. આ મૂવી પણ એક હિટ સાબિત થઈ હતી. વિધાતા મૂવીમાં આપણને આનંદી ત્રિપાઠી એક અલગ જ રોલમાં જોવા મળે છે.
આનંદી ત્રિપાઠીનું આમાં કજરીનું પાત્ર હોય છે. ત્યારબાદ Hiten kumar અને આનંદી ત્રિપાઠી આમ તો વચ્ચે વચ્ચે સાથે કામ કરેલું, તે કેમિયો રોલમાં હતું. કેમિયો રોલમાં એમને એટલે કે કેમિયો રોલ એટલે કે કોઈ મૂવીમાં નાનો ચાર પાંચ મિનિટનો પાત્ર ભજવીને જતા રહે એવા મૂવીમાં સાથે કામ કરેલું, જે છે પ્રાણ જાય પણ પ્રીત ના જાય. આ બે હજાર અગિયારમાં આવ્યું હતું આ મૂવી. આ મૂવીમાં આનંદી ત્રિપાઠી કેમિયો રોલમાં આપણને જોવા મળ્યા હતા Hiten kumar સાથે, માત્ર ચાર પાંચ મિનિટ માટે. ત્યારબાદ સુહાગણ શોભે સાસરિયા, આ મૂવી બે હજાર તેરમાં આવ્યું હતું. આ મૂવીમાં પણ Hiten kumar અને આનંદી ત્રિપાઠી માત્ર બંને કેમિયો રોલમાં જોવા મળે છે. મેન લીડ રોલમાં આપણને હિતુ કનોડિયા અને મોના થીબા જોવા મળે છે. તો અત્યાર સુધી જેટલા મૂવીમાં કામ કર્યું છે તેની લિસ્ટ મેં તમને જણાવી દીધી છે. હજુ કોઈ બાકી રહી ગયું હોય તો તમે મને comment કરીને જણાવી શકો છો. મિત્રો, ખૂબ જ મહેનત લાગે છે આવી જાણકારી એકત્રિત કરવા માટે. તો મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ Gujarati talkને. મળીશું નવા વિડીયોમાં અમારી ચેનલમાં. જય હિન્દ, જય ભારત દોસ્તો.